એટલે આ વસ્તીને દારૂની ખૂબ રાઈડ છે.
એ ધુડાભાઈ, આવરા આવરા ધુડાભાઈ,
હવે આયા, શાંતિ છે?
શું કરો લે? હવે શાંતિ આવરા. આવો, રામ રામ.
હા, રામ રામ.
બે બે હમણાં આવો, હમણાં.
હવે પકાભાઈ, હવે એવું છે
હા. હમ
કે પેલા તમે આ વિડીયો જુઓ.
સરકાર અડ્ડા બંધ જ કરો. સરકાર, આ બહુ હેરાન થવા આવેલું, આખી જિંદગીની માં પડી ગઈ. એ દારૂ પીતો તો ત્રણ છોકરા થોડા બીજું ઘર સિવાય એવું બધું. આખી જિંદગી બરબાદ થઈ ગઈ. દારૂ દારૂ દારૂ. મહિલાને સુખ જ નહીં. એ ઘર છોડો તો બીજા એવું ને એવું મળે, કઈ સુખ નહીં મળતું સાહેબ. આ તમારે પગે લાગુ.
કોને દારૂનો ઘરે એટલો ત્રાસ છે ને
હમ
કે પેલા જે હારી લગ્ન કરેલા હતા ને એ તો એના ઘરનો ફૂલ દારૂડિયો હતો.
હમ હા,
ફેર લગ્ન કર્યા એમ કે ફેર મને સુખ મળશે, પણ ફેર એનાથી કાટ દારૂડિયો ભીડાણો.
કાઠું કામ મારે બેટા, એનું તો
બોલો, આ દારૂની ખૂબ રાડ છે,
અતિશય રાડ છે.
અતિશય રાડ છે. અને મારું તો કેવું એમ છે કે આપણે વાહમાં બે ચાર જણા કાઢે છે અને જો તમારો સપોર્ટ હોય અને તમે ભેળા હેડતા હોય તો આપણે વાહમાં દારૂ બંધ કરાવવો છે,
હમ કરી નાખે, એમાં શું, આપણે ફૂલ ફૂલ સપોર્ટ ધાર.
એને કાઢવા નહીં જેવો. બરાબર?
હવ.
જેમ કે વાહમાં હવે આર્યા દારૂ કાઢે છે, હવે નાના નાના છોકરા દારૂ સડી રહ્યો, બરાબર?
હમ
અને પછી મોટા થાય, લગ્ન કરે અને પછી ઘરે બહેરાના ત્રાસ દારૂનો.
હમ આપણે વિડીયો જોયો.
હા, એવો ઘરે કઠ હીરા મજૂરી કરે ને તો એ બધું પી જ જાય, ના હાલે રૂપિયો.
કરી ના હાલે રૂપિયો.
એટલે હું તો કહું બીજે જે જે જેમ થતું હોય એમ થાય, પણ આપણે આપણા વાહમાં જે છે ને એ બંધ કરાવો.
હમ હમ બરાબર.
બરાબર? લો હેડો તાર, હેડો માર ભેગા, લો હેડો.
લડ
મોસો ઉભો કરો બરો.
બર કૂતરો બેસી પકડો પાણી.
હા, ઉભો કરો બરો. ના મોને તો બબે થાપું મેલીને બનાવવા ના ચેમ બંધ કરે તે તો વાહ નાખે.
એટલે ના તો ચમ બંધ કરે? હમ
એટલે વાયને હે ને બંધ તો કરાવો જ છે.
લેવડો તમે.
હેડો પકાભાઈ, ગમે તે થાય બંધ કરાવીને જ રહેવું છે. હા, જો એક તો આવ્યો.
ઓ, આ તો આયા.
એ
એટલે આમ ભાડો એવું
આ ઉંમર નોની છે, ઓછું પી ઓછું
ચે જો છો?
લાવું છે હોય.
એ તો પટી ગયો, બે હતી હું પી ગયો. અહીંયા તો આપા જ નહીં. કલાક થઈને લો.
ફોન પકડો.
ફોન પર.
હવે પીવા નહીં જાતા, પીવા નહીં જાતા. જો તું રે હમણાં ભમાઈ નો છે.
હા, આવા ને આવા નંગ હમા થાય છે.
જો આ વાયની ઉંમર છે, ઉંમર છે.
એ મત દેખાય તો મત
હા, હવે પછી હું એને લગ્ન કરશી એટલે ઘરે બહેરા ને ત્રા. પકાભાઈ,
હા,
ગમે તે થાય બંધ કરાવીને જ રહેવું છે. અને વાહણાથી કેમ નહીં મોની?
ના મોને તો પોલીસ કેસ
ના, પોલીસ કેસ નહીં કરવો વાહમાં, ના વાહમાં પોલીસ કેસ નહીં કરવો, બે હોબા મેલીને મનાવા.
કરવા છે.
કાળો ભાઈ, હવે તો મોઢામાં તમારા દોત પડે એમ છે.
હા,
હવે તો આ ચેડો મેલોવાનો.
ચમ શું કરો?
લે શું હું કરવા, ચેટલાના ઘર બરબાદ થઈ છે આમાં તો.
તો થોડા અમે કોઈ પીવા બોલાવે કે આવો તમે પીવો.
પણ તમે તો નહીં બોલાવતા, પણ એને તો આમ આમ હરપાનું પીવું હોય છે. તમે ગાઢો તારી જે આવે છે કે
તમામ એવું કરે, એ આવે એટલે અમે કાઢો છો.
એટલે તમે કોક કો બે શબ્દ ન કે હમણાં હું આનું મોઢું ભમાઈ નાખ્યું.
કાલના દાડે તમારો છોકરો આવું શીખશે તો
ના, મારા છોકરા નહીં શીખી.
કેમ તમારો છોકરો નહીં શીખે?
ના,
આ હમણાં મને એક ધચું હોય ભમતું ભમતું
એ તો તમે ધંધો
એ તો તકે જ ને. તમે એમ બોલાવો તો પીવા કે આવો.
તમે બોલાયા નતો, પણ આ તમે ચાલુ કર્યું તારા આવે છે કે બીજા ધંધા ઓછા છે, મજૂરી ઓછી છે. અને હવે તો કંટા છે છોકરા કોણ તો છોકરા કમાય છે.
મજૂરી જીઓ કરે.
મજૂરી કે ચીયો કરે. તમે આ જોવો, હે
તો ભાઈ કેમ હાથ પગ ભાજ્યા છે તમારે?
તમે આ જોવો, આ અત્યારે હું વિડીયો જોયો ને તાર મને ખબર પડી કે આ કેવું ડફોળો છે, આ ચમચમ છે, વસ્તી ચમચમ છે.
હા, ચો છે
અરે રાવું, તમે શાંતિ તો રાખો. આ જો
દીકરી વાળું
સરકાર અડ્ડા બંધ જ કરો. સરકાર આ બહુ હેરાન થવાય, એનું આખી જિંદગીની માં પડી ગઈ. એ દારૂ પીતો તો ત્રણ છોકરા થોડા બીજું ઘર દીવાય એવું બધું.
આમ સામે તાકજો.
આખી જિંદગી બરબાદ થઈ ગઈ દારૂ દારૂ દારૂ.
હમજ દાગા છે.
મહિલાને સુખ જ નહીં, એક ઘર છોડો તો બીજા એવું ને એવું મળે, કઈ સુખ નહીં મળતું સાહેબ. આ તમારે.
અમે થોડા અમે થોડા કોઈ હાથે કેમ પીવા બોલાવતા નહીં. અમે કોઈ ને
તમે પીવા નહીં બોલાવતા, મજૂરી દુનિયામાં ઘણી છે, બીજી મજૂરી કરો પણ.
ફકીરી મજૂરી અમારા કરો તો કરો છો. થોડા અમે પીવા બોલાવો છો.
એટલે આ મારથી ઉંમરમાં મોટો છે ને હું અને હમણાં બે સોડું ખોટું લાગે એના કરતા તમે સમજાવો તમારી ચી.
નહીં સમજી હવે ઈ જ કરો, તાર જ મન છે.
તમારા બંધ કરવું છે કે નહીં કરવું?
બંધ તો નહીં થાય.
આ તમારો ઓલો જે ખર્ચો થતો એ ખર્ચો હું આવી જાય, પણ આ આપણે જોઈએ જ નહીં વાહમાં.
તમારે પીવી છે બેઠી?
એટલે પકડતો, તમે ફોન પકડતો.
બસ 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 બસ.
અલ્યા તો મને છોડે.
ચાર ચાર પાંચ જગ્યાએ, ચાર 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 પાંચ જગ્યાએ, ચાર પાંચ જગ્યાએ, ચાર પાંચ જગ્યાએ.
ચાર પાંચ જગ્યાની વાત છોડ, તારે બંધ
પેલા બાંધીને મારો હેરો.
હે, આજે નહીં થાય, કાલે નહીં.
બંધ કરો કે નહીં કરો?
ઉંમર લાગશે.
હે, આજે નહીં થાય, કાલે નહીં થાય.
એટલે કહું છું સુધર કર, સુધર કર, આટલી મારી ખાધે તું સુધરે એમ નહીં.
આજે નહીં થાય, કાલે નહીં થાય. બંધ બંધ તો આજે નહીં થાય.
બાંધીને મારો હેરો. મકોડા પર ના, મકોડા પર આવે.
બસ બસ.
આ નાખવાનો ભાઈ.
આ દુખે છે હવે.
વાહ વાલા
આ ના
ઓને ઓને હે નહીં,
વાલા
ના હા,
ઓને ના હોય ને તો ટ્રેક્ટર ચેડી બુઘાડો, બસ ખબર પડશે. તો કહું છું મારથી
માનજો
મારી ઉકે ઉકે
ઉંમરમાં ડોહા મોટો છે, અલ્યા કહું છું રહેવા દે, શું કામ માર ખાય છે? અને કે પરું હવે હું આ વાહમાં દારૂ નહીં કાઢું, બંધ કરું આજથી.
આજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં.
અલ્યા હાય અલ્યા હાય,
આ
હમણાં નાખો, હમણાં
એ મારી નાખો.
હમણાં નાખો લ્યા.
લ્યા ડોહો મોનતો નહીં.
ઈ ને ફૂટેલું છે, પણ નેસત ફૂટેલું છે, નેસત બહાર નીકળી જાય.
બરોબર, હમણાં નાખો. ને પછી દેતવા કરો છે કરી મળી.
નહીં થાય, નેસત ફૂટેલું.
ડોહા કઉ છું, શું કામ મરી જાય ડોહા?
આજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં થાય.
એટલે તમે પીઓ, તમે પીઓ દારૂ
લે ડોહા મોની જા.
તમારે બે બેઠેલી આવી જવું સમાધાન કઈ ખાડો
અને તમે પીઓ ને પેલા વાઈન પાવો છે તમે લાવો, તમે પેલા લાવજો
શું કે છે અભળાય ને? ના ના, શું કે અભળાય? ડોહો શું કે છે?
કે તમારે પીવો તો
હવે કે બે થેલી કે સમાધાન કઈ નાખું.
આવો તમારે કહું છું,
ને પણ એને પેલા પાવો.
ડોહા રહેવા જે કઉ છું,
તમારે બે બેઠેલી આવી જવું, પટાઈ નાખો આપણે.
પીવો નથી તું બંધ કરવાની વાત કર.
તમે પીઓ, તમે પીઓ નહીં પીતા તો પેલા તમને પાવો છે, લાવજો, લાવ લાવ પેલા તમને પાવો, એનાથી શું અસર થાય?
ના, આપણે જ નહીં હડતા. ના, હે
લાવ પેલા તમને પાવો, લાવ બોલો.
એક વાત કહું?
આ પોતેડામાં
કોતળા મેળવો બે
હા
નાલ લાવો, નાલ લે, નાલ લાવો, નાલી
હા
એટલે પેલી નળી નળી
કરી રેડવાની
હા
આપણે નળી લાવો. હા
હા
વળજો છે.
કરવું બંધ કરવું છે વિચાર છે.
તમે યાર મોટાનું ગતું મોન નહીં રાખો અમને.
એટલે તો બંધ એમ કે આજથી હવે બંધ, અને હવે નહીં કાઢું એમ કે પડવું હતી.
હે હમ ગતું નહીં
એટલે હજી આર્યો કેવું હું તો રેવા દે, મુઢામ તો દોત તારે સી ની ભેઢા ભાગવું હોય એના પેલા તું મોની જા કઉ છું.
આયરું છે આપણું.
તોડી નાખ્યો છો આપણું બોબડું.
હમ
અને અમે આ તો હારું છે કે પક્કો ભાઈ એમ કેતા કે કેસ કરો, પણ મેં કીધું ના, વાહનો છે, કોઈ કેસ કરવો નહીં.
તમે નહીં માનો તો છેવટે એ રીત છે, પછી માનશો.
શું છે?
હવે પ્રેમથી મનાવે એટલે માની જાઓ, પોલીસના દંડે તમે માની જાઓ.
મારે એકલા જ ગોમાં અడ్ડા હેડી
પણ અમે બધે જશો અને તું એ ભેળો શીરા.
લ્યો
તો આવો હું આવો ભેગો બધાના ગોમાં બધે બધાના બંધ થવા દે.
હા, બધા બંધ કરવા છે, જેટલા આપણા વાહમાં ગાડી ની એના બધા બંધ કરવા છે.
બધાના બંધ.
ચાર પોતો સોના કાઢી.
અહીં સોના ગાડી એ તને ખબર છે કે તો તું હેડ ભેળો ડોહા.
હા, મને બધી ખબર છે. હા, એટલે કશું વાંધો નાથી બંધ.
હા, બંધ નહીં કજે ને ગાડે લે હારો હેડો તાર, હેડો
હવ કાજી નહીં કાઢું.
તમારો જેટલો ખર્ચો છે એટલો અમે આવી જાય.
હેડો પકા ભાઈ, એ ખર્ચો એના છેરો હેડો.
સારું, હું એ આવું ભેગો.
હા હેડ ડોહા
ભલે વાટી આવે છે.
પાડજો.
સારું તો ને ઊંધા મૂળિયા ના પડ્યા છો હમણે.
હા, તમારો આજે અમે દોત પડે છે.
હવ તમારા થોડા અસલી હશી દોત.
અમારે તો લાવ બાટકો ભરો.
આ ગામમાં નવા સન દારૂ કયો મળે છે? ઓહો ઓહો, આ મહેમાન તો ઊંઝા છે પીન. એ મહેમાન, એ મહેમાન, આટલામાં તો દારૂ મળશે કે ને દારૂ?
હે ક્યાં ગામના મહેમાન?
અમે તો ભલે ગમે તે ગામના રે, દારૂ મળશે કે નહીં આટલામાં જોઈ?
મારું તો આમાં કઈ એક અડ્ડો હતો
ક્યાં અહીંયા?
આ કાલભાઈ ની, પણ અહીંયા તો અમારા ગામના બે જણા ગયા છે.
હા, ઓહો, મારું બધું કાઠું કર્યું છે ને.
એ કાઠું છે.
તો હવે બીજે ચો મળશે?
બીજે તો આ મકા છે અડ્ડો, તો હું હંગાસ આવું તમારા હંગાસ, પણ એક પાવી પડશે મને.
હા હેડો. ઓન તો હવે ઊભી થવાની ફોન નથી તો હજી પીવું છે.
મળી જાય ને પાછું નક્કી
એક ની બે.
મળી જાય તો બસ. હવે આ કાલનો વાત નો પીધો નહીં માતાની સોગન.
હા, અને બે પાવ પછી
અરે બે પાવ છોડો. એ હા, આ નશો ક્યાં થાય છે માતાની સોગન. આવું આવું ગમતો અમારા બાજુ ચૂટકો મળે.
મારે તો બે માણસો હતા ને, એની કાલ ભાઈ નો અડ્ડો બંધ કરાવી દીધો.
હા, તમારે મારા બધા સૌદી છે તો હોય જ બંધ કરાવવા વાળા છે.
એટલે આજ તો મારા ગરાગ આટલા બધા વજી ગયા છે, મને લાગે કાળુભાઈ નખરી ગયા છે શું? આજ તો ગરાગ ઉપર ગરાગ તૂટી પડ્યા છે, સલે એમ છે નઈ, આજ થોડો વજ્યો છે. મને લાગે આજ કાળુભાઈ નખરી ગયા એવું લાગે છે, ને કે કાળુભાઈ ને અહીંયાથી માણસો હોય આવી તો વાત ખોટી છે. પણ તોય શું આવતા હેડો, આપડે તો આ થોડું પડ્યું છે, કડક છે.
મહેમાન આસ્તે આસ્તે કોટા છે પાછા.
લા લાલા
ત્યાં પણ મહેમાન તો આટલું બધું પી ગયા તો
આ મહેમાન, આ
શમલા પુડાવામાં પડે છે લાલા.
પીવું છે
આ કમા ભાઈ, ખાડો તો તમે આમ હમો કરો.
ખાડો તો આટલે છે ને તું પડ્યો કમા આટલે,
આ ખાડામાં પગ આવી ગયો તો
તો હોય મળે છે.
એવું છે એમ?
ના
નકર હું તો જે પીધો છે.
આલજો થેલી ફટોફટ.
ના ના,
આ શ્રાવણ મહિનો છે ને, પોલીસ બોલીસ આવી ગઈ લોસા માર.
આ કોણ છે?
આ તો મહેમાન છે.
મહેમાન છે એમ?
ઓવે, અમારે મહેમાન છે.
એટલે તમારે મહેમાન છે?
આવે મહેમાન ને
બોલો કેટલી?
બે હાલો.
તારે
એક હાલો એમ. આપડે તો તૈયાર છે. શું કહો, બીજી શાંતિ છે?
હો શાંતિ જરાક કોક આમાં
ખૂબ કડક છે.
અરે કડક આપડે રાખે જ છે, આપડે જેવું તેવું નહીં રાખતા.
કમા ધન નહીં રાખતા. કમા ભાઈ નો હારો આવે.
એટલે એક નંબર છેલ્લું નહીં રાખતા ને આપડે.
થોડું પીજો મહેમાન, તમારે વધારે પીધેલું છે ને, અમે મહેમાન ગતિ ને તમે અમારી આબરૂ ઘટાવજો પાછી.
હારો એક
હજી
એ ચાલો રે,
આ તો મહેમાન ને કીધું તું મને પાવો પડશે તો જઈને આવું હું.
એટલે હવે પટી ગયું છે હવે.
મને થોડું લે દે,
મહેમાન મારે પીવાનો છે.
રાખજો થોડું.
એટલે
અરે આ વન તમે વધારે નતા લાગે, ગોડો થઈ જાય પાછી.
હવે હું આ પટી ગયો, આ શું છે? લ્યો મહેમાન. હવે
લાવો મને હાલો હવે,
મહેમાન મને કીધું નતું પાવાનું,
લાલાભાઈ પણ પાવાનું કીધું હોય ને, હાલો મહેમાન, એવું એમ.
પણ મહેમાન ને હું કઈ ના આવ્યો છું. ઓય
હવે તમારે હજી લેવું છે?
લાવો એક થેલી હાલો ને બીજી.
હે કો ધાર્યો હે લ્યા?
લો તાર. કોણે
આહો આહો હો હો હેડેરો છે.
શું દેખાય તમને? ધંધો કરો છો?
આવું છે
દારૂ દારૂ અમૃત કે નહીં રહ્યો.
દારૂ છે આ તો.
હે,
દારૂ છે. મારા પ્રેમથી સમજાઈ ગઈ એકદમ.
તો એમથી સમજાવવા પડે.
ચમ તમે આ છો? ઓહો, કાળુભાઈ તો આ રે.
એક ઠેલી કેટલાની
એક થી આપણે કમ્પ્લીટ હતા, પણ કાળુભાઈ તમે હોય
બંધ કરવામાં આવ્યા છે બધા.
તમે એટલે મારે ભેળો કરાવવા આયા એમ ને?
મહેમાન
હમ અમારું બંધ કરાવ્યું, તમારું બંધ કરાવો.
આવો.
તમને ગામમાં કોઈ દાડો જોયા નહીં?
આ તો
ક્યાં ગામના છો?
તમને અંગત વાત કરતા ના આવડે,
આયા તા મહેમાન ગતિ એટલે કીધું ચો મળતો હોય તો
તમને વાત કરતા ના આવડે. આપણું મકાઈ છે હું
એવું એમ.
હવે તમને વાત કરતા આવડતું હોય તમે જો સાઈડ શાંતિ છે આવરા.
ઓવા જવા દો.
રામ રામ.
તમે છે ને જે ગામના હોય એ ગામના સોર્યા સુખ શાંતિ ઘેર દો પર.
હા
તમારે મહેમાન ભેળા હતા ચોઈ ગયા?
ચિયા મહેમાન?
એટલે આ એક મહેમાન ભેળા હતા ચોઈ ગયા?
અરે હતા
એટલે આ આ મહેમાન ચો પેહી ગયા?
એટલે
હેડો,
હવે મહેમાન ઊંઝો છું હું તો, હવે ઊંઝો છું.
એટલે હેડો કે આ મહેમાન
પાળવા જતો પાળવા જતો ચિયા
અલ્યા
દેખાય ઓળખાય?
હું તો લાલો, હું તો લાલો છે. એ નહીં, એ નહીં. આરે છે ને આરે.
ઉભા રહો, ઉભા રહો, તું બે, તારું કામ છે, બે ના બે જા કરો તમે
ના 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 ના, પણ આરે છે ને આરે.
આ પાડા જેવું શરીર ને કોણ છે?
હેડો પરા.
આ
મહેમાન નારા છે.
હા તો બેસી જા ભાઈ,
તમે બે
ઓળખાતું નહીં મને.
બે બસ બેસી જા બસ.
બેસ ભાઈ, બેસ ભાઈ, બેસ ભાઈ, બેસ. તને સમજાયો તો, તને વાટી સમજાયો તો હે? તને વાટી
પણ કેમ મારો તમે લ્યા?
નહીં રેડી છે સો તમે તમે હાલ બેહો
તને વાટી તને નતો સમજાયો?
તમારો વાળો ભાઈ આવશે એવું કીધું.
હે? તને વાટી તને નતો સમજાયો? તને વાટી તને નતો સમજાયો?
કઈ ન
એટલે આ તો મજૂરી કરે તો મેણું છે હોય એમ તો લ્યો.
લીલ જેવા થઈ રહ્યા છે, લીલ જેવા થઈ રહ્યા છે, લીલ જેવા થઈ રહ્યા.
લીલ જેવા નહીં, પાડો જેવો, પાડો પાડો જેવો થઈ રહ્યો,
બસ બસ. હવે હવે તમે રહેવા જો.
હું પીધેલો છું તેમાં તમે મારો છો ને મને.
પાડા જેવો.
હા
સાદો હોય ને એટલે ભટકાવજો.
ના હાડો હોય એ દાડે તું તાર હું હું ફોટો પાડ દે પરો હો.
હા, લે ઉભા થો. ઉભા થાય.
ના સો બેઠો બેહવા જો નહીં, સો બેઠો સો બેઠો.
ઊભો થા કે ઊભો થા, ઊભો થા.
અરે મેલો કરી વા નહીં.
અરે કેવી રીતે કાઢે પેલી
ઈ તો એની રીત કાઢતા ના કે એને બે આલજો હમણાં. લે બધા.
કમાભાઈ
બોલો થોડા
પેલા મહેમાન ચિયા ગામના છે હાથવી ની ઘેર લઈ જાતે પર.
બોલો
હા, શું કીધું?
એ કોણ હતું?
પેલા મહેમાન ઘેર લઈ જાતે.
પગાભાઈ હોય બેહો બેહો
મહેમાન અહીંયા છે.
ના મહેમાન હેડાડ્યા બાકી મરી ગયા છે.
હા ભાઈ, આ સિવાય નહીં મળ્યું હોય રે માથા.
ન ખાવ.
પગાભાઈ હવે કમાભાઈ ને એમ કેવું છે
હમ એટલે ભાઈ શાંત રહે, શાંત રહે.
કે ગામમાં મજૂરી ઘણી છે, બરાબર છે?
હમ પણ તાપ લાગે,
હા છે,
તાપ લાગે યાર. અને મારે મારે લેવાનો હોજો છે એટલે કોમ નહીં કરી દે એટલે
રાઈટ વાત. હા મારી છે,
તો ભાઈ લેવર ઘટાડો પરું નવું નાખો પ્લાસ્ટિક નું.
ખાઓ ભાઈ
પણ પછી મરી જશે લેવર ઘટાડે.
તમે હે ને બાંધો, તમે
હાજી વાત.
તમે બંધ થઈ જાઓ,
તમે બાંધો એમ કરો બે હોટા
મારું બંધ કરાવ્યું છે,
તમે બે જાઓ, તમારે બોલવાનું આવતું નહીં.
છું બે હોટા.
પૂરેપૂરો હક છે. મારું એ બંધ કરાવડાવ્યું છે. કેમ
એટલે આર્યું ને આ તમે જે બરણી ભરીને બેઠા
હમ હમ
કોણી છે
એ વસ્તીના ઘર બરબાદ કરે છે.
બરોબર, બસ્તી નો ઘર બરબાદ કરે છે
આપડી બોલા? હા પીવા
લ્યો
પણ વાત
આપડી બોલાવે છે.
અલ્યા અરે અને અહીંયા તો એટલે મારે ગાધીને હમણાં ઓય ખાશે લ્યા.
અલા વાત તો પણ અલ્યા વાત સાંભળો
તમે ઢોળી ગયો, તમે ઢોળી ગયો, એ એમ બધી વાત વાપરી તમે ઢોળી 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 ગયો,
એકદમ ઢોળી બંધ કરી મેલ્યો એમ.
કાળુભાઈ, પૈસા તમારા પાસે લેવાના આવશે પાછા.
ઢોળી ગયો, ઢોળી ગયો. અરે પૈસા મોલ તમે
આ પૈસા તો અમે આવી ગયા.
ઘરે આવી ઘરે આવીને મારીને લેવું કાળુભાઈ તમને તો.
ઢોળી ગયો
તમે ઓળખો મન
આ આજે ઢોળણ કાલે ઢોળી દો.
કોઈ બધું
ફૂટી નાખો.
કશો નહીં ખર્ચો આપડી બે લઈ લે.
ખર્ચો એટલે ખર્ચા કોણ રોવે? પણ હવે તમે હારે કહો કે ઘર બરબાદ થઈ વસ્તુ.
આપડી બોલાવો પીવા,
હું એમ કેવા દઉં બોલ્યા ભાઈ કે હું દારૂ કાઢું આવજો પીવા.
આપડી બોલાવો છો.
હમ આશી આશી હેડી.
પણ તમે ના કાઢતા કોણ આવે?
હા
અમે તો અમારો ધંધો કરો છો, અમે અમે આ ધંધો ના કરો, અમારા છોકરા પૂછી મારે શું કેવું કાળુભાઈ?
કેમ અમારે અહીંયા કોઈ પીવા આવતું નહીં? ના ના, એટલે બીજું કોમ ઓછું છે
પણ કીધું નહીં કે મારે લેવર નો હોદો છે યાર, મજૂરી નહીં કરી કે તો
એક મિનિટ પર
તો પાછ મરી જો કો ના કરો એના કરતે.
પણ ભગવાન નો આવશે તે દાડ મરી જા.
તો પણ બીજાને દહ માર્ચ ના, પણ
હે
હાવ
બીજાને દહ માર્ચ ના કરતા તમે પોતે મરી ગયો એકલા.
હા,
આ તો યાર ના મારે યાર, દારૂ કોણ મરી ગયું?
મહિને
ચિયો મરી ગયો તમે બતાવજો.
મહિને દસ હજાર રૂપિયા આલવા બંધ કરી નાખ.
એટલે હવે એને શું કેવું,
પણ એક કામ કરો, એક કામ કરો, આમ ચલો બંધ કરવાનું તમે કહો છો, અમે પગાર આલો હેડો.
હાવ બંધ, આથી બંધ બધા
હે બંધ જો પગાર આલો.
એમ કરો ને.
અમે આ અમે મહિને વીસ હજાર ઉતારો છો તો વીસ હજાર અમને આપી દો.
હાવ
તમે તાર બીજું કોમ કોમ ના થતું હોય ને તો વહેલા ઉઠીને માર્કેટમાં જતા રહો.
વીના દા.
સાંભળ્યો, એક જબલું ખાલી પાંચ કિલો નું પડે ને તો એક એક જબલા મજૂરી ત્રણ રૂપિયા થાય.
ઓહો, એક ઠેલી પીને સુખ શાંતિ નહીં વેસો વીસ રૂપિયા ની ત્રણ રૂપિયા કમાતા. શું કેવું
એટલે
હા એક કિલો વીસ
અરે
અરે હમી રીતે નહીં મળે.
રૂપિયા ને.
આ આપણી હમેરી હોય સમજાવો છો,
હે? અરે મને અરે
અરે હમી રીત નહીં.
એટલે અરે હમેરી સમજે એમ નહીં.
કેતા હોય ને કેવું એમ કે તમે ગાડું ભાજીને તરવાયો કરો, પણ અમે
કાળાભાઈ,
હા
કે ખરા કજી ગાડું ભાજીને તરવાય?
કાળાભાઈ,
સાચી વાત.
હે
કાળાભાઈ, કાળાભાઈ, ઓની સમજાય છે કે મને પ્રેમથી સમજાય તો
હા
હોવે
હું નતો સમજ્યો.
ત્રણ રૂપિયા જબલું પાડવા જો તમે બૈડા પર તોડી નાખો. આ સુખ શાંતિ પગ ઉપર પગ ચડે ને વીસ ની ઠેલી ફટ લઈને આવી જાય.
હવ
હે
તમે એકદમ સમજાય છો કે મને પ્રેમથી તો સમજાયો હતો.
ઘેર કોઈ કોમે કરવું પડે છે.
કશું નહીં, આમ ફટ ને ગાણી વાટી થઈ જો તમને થોડું રીત દો આપડે.
હવ થોડું હજુ
જો તમને હું હજી પ્રેમથી કઉ છું,
હમ આ તો ગ્રાહક વધારે આવતા,
મારે તો મારે બધું બંધ કરી નાખ્યું કે
બરાબર? તમે વાહના છો એટલે સમજી જો તો સારું છે.
પણ આ વાહના યાર સમજ છે, વાહના અમારે ઘર પૂરું કરવા આવી અમે.
સમજ કે સમજ કઉ છું, ચારની
એટલે
પણ
વાત નો કઉ છું કે સુધર કહો.
સોળો મત મારી વાત સાંભળો, વાહના અમારે ઘર પૂરું કરવા આવી ને તો પછી
મને આલી દીધું ના જ નહીં.
એટલે તારે આ તારે જે ખર્ચો થી કર્યો ને
બા તમે ઉંમર લાયક છો એટલે હું તમને કહું, તમે હાથ ના ઉપાડો નકે મજા આવશે નહીં.
મારો જ ના હારા લાગે હમ મારા ટાળું નહીં મેલું પાછું.
તમે આ ધંધો બંધ કરો ના કે અબી હાલ મજા છોડ, અબી હાલ જ મજા નહીં આવે.
હું રાજકારણીય મોણા પાછો, તમારે ના લાભ મારે નહીં લાગે.
તને હજી એક જ ધાપ છોડી છે, રાતો સોળ કરી નાખે ને પેલા સુધરી જા.
ઓહો, એનાથી બિયણ તમે આ શું કરા બે નંબરનું કરો રે?
સાચી વાત. મારા ટાળું આજે બે દાહી હોય છે હવે
તો માર તો અમે આપડે છે, માર તો મુગું રતન છે.
ક્યાં નવાઈ છે
મારી મુકું રતન છે એટલે તમે મોનવાના નહીં,
હમ કાલે ની કાલે ની પરમી ની પેલ દાડે ની કે એના ચિલ્લા દાડે એકેય નહીં,
ગતું એ નહીં.
એક દાડો નહીં મોનો એમ નહીં.
બસ થાય નહીં કોઈ દાડો નહીં.
તો પછી આવી ગયો હળો તારે.
તમે એક એક દાડો નહીં મોનો.
એટલે પણ પણ મારી વાત તો વાગે તુડાબા તુડાબા વાત પણ વાત તો કરો યાર, વાત તો કરો.
હવે તમારે મોનવું પડશે. વાહ વાહ વાત વાત વાતની વાતની આટલી ગળા આટલી ગળા અમે વાતો કરો, આટલી ગળા અમે
આ ના તમારે નહીં આવે, જવા દો.
આથી ની યાર વાગે છે માર પાછો.
ના ના વાગે વાગે તાર તો તને ખબર જ પડે.
હું વાત હું મરી ગયો ને તો તમારું નામ આવે પાછું, લેવાનો હોદો છે પાછો.
ખાસો
તું મરી જાય ને તો દુઃખ જાય, દુઃખ જાય, દુઃખ.
દુઃખ જાય તો તું એકલો જતો રહે.
તું મરી જાય ને તો દુઃખ જાય.
તો શેનું દુઃખ જાય?
સાચી વાત છે. મારો ધંધો છે,
બેઠે બેઠે ધંધો કરે છે, શેનું દુઃખ જાય?
મારે મારો ધંધો છે.
કોઈ મને એમ કે છે કે બેઠો બેઠા પૈસા લેશે યાર.
એટલે એને તમે એક આલજો, એને એક આલજો. આને વાતનો
અને કાળું તન તો પોઠો ભાઈ ગયા હોય એટલો મારું કાળો તું ઓય લઈને જ કાળો આવ્યો છે, અરે તમને લઈને આવ્યો છે કાળો.
એ કાળું કાળો લઈને નથી આવ્યો, કાળો લઈને નથી આવ્યો.
તું તો જો હવે જોજે. હા, વાટમાં ભેળો થા મારે.
અને હજી તો જેટલા વાહમાં કાઢતા હોય ને બધાને બંધ કરાવવાનો છે.
તમે મને છોડ્યું ચમ બીજી વાત છોડી મેં. તમે મને પોસ પછી આલવા આવો છો?
દારૂ વેચતો તો એટલે
તમે પોસ પછી આલવા આવો છો તો તું તું ચેવડી પ્રસાદ વેચતો તો?
અમે પોસ પચ્યા
મને કે દારૂ વેચતો, તું ચે પ્રસાદ વેચતો તો?
હા તો બસ એને બધા બંધનો આલો.
એ મોની ગયો છે, એની બંધ કર્યું છે. અને તમારે
હવે તમે માની જો.
આપણે નહીં માનવાનું, તમારે જે કરવું છે મારવો છે.
તોડવાનો પૂરેપૂરો
લ્યો વાત થઈ જાતી.
અલ્યા અલ્યા
અલ્યા
એટલે પણ તું તો રહેવા
મરી જાહે લ્યા, લ્યો હા નથી મારવાનો લે.
અરે મારે ઢેસણ ભર્યા છે ને અરે આવી રહ્યા હોય, મારે કેડે હોમે આવે છે ને અરે મને મારવા આવી રહ્યા. એટલે ઉલાડી મેલ્યું.
એ બધું ઠીક છે, તમારે આજથી આ કરવાનું નહીં,
આજથી આ ચાલુ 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 કરો ફોન પોલીસ સ્ટેશન.
કરો હડો ફોન પોલીસ સ્ટેશન.
ફોન નથી કરવો. ના
ના ના એ જ કરી જાય, બીજું શું કરે?
આપણે કે બીઓ
ના,
ઉનસે બધા ના દેખવાનું જાઓ.
એટલે મારો પાછો કરો. તમે ઊંધો હોય ટટોળો આ બારી તો આ બંધ ના થાય. કમાભાઈ નો અડ્ડો હોય
એટલે આ ખમો ભાઈ હમણાં રાતા સોળ થઈ જશે, એક થાપ પડી છે ને હમણાં પાસે વધારે પડશે નહીં.
પણ મારા તો કમાભાઈ નો અડ્ડો એટલો છે ને તંદુરસ્ત વાળો, જે ફૂદું દેખાય થેલિયાનું દેખાય ફૂદું ના દેખાય.
તમે ભાઈ છે ધોકો રાખ્યો નહીં, ધોકો
કમાભાઈ સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન.
તમે એને સમજાવો હો, હું આવું હો.
તમારી વાત કહું, આપણે સારું રાખશે પચાસ હજાર તમને આજે કીધા બોલે તમે બોલે સમજાઈ ગયો.
પ્રેમ સમજા, મારે એક રૂપિયો જૂતો નથી.
પચાસ હું
પચાસ હજાર આલું તમારે ઘર બની ને કે ગાડી લાવજો.
હું શું કહું છું હું શું
પચાસ આલું આપણે સમજી જાય ધૂડા બાંધ તો કહો
વાત તમારી હાસી છે, મારે એક રૂપિયો જૂતો નથી, પણ તમે આ વસ્તુ બંધ કરી નાખો.
ઓલે ધોકો લેવા જાય.
ઉભા રહો, આમી બંધ કરી નાખશો તો તમને શું મળશે? ફાયદો શું થાય?
ના કે મને આટલા દાડા મળતું તો શું?
આ પચાસ હજાર નું બંડલ ફર્સ્ટ લઈને ખિસ્સામાં ઘાલી દો.
હવ
કોઈ
અમારે બંડલ જોતું નથી.
ખબર નહીં પડું કોઈ.
ઓલા ધૂળાબા વાજી મોટા થઈને આયા તમારે ધૂળો બા તો પણ સાજુ કર્યા મૂંસા આવતા નહીં ની તો આ વજની બાળક છે, મોસમ ખુંદી જ છે.
ના ના, એટલે વજનો બળદ નથી, વાહનો ઘંટીયો છે ને આવી રીતના ના બોલાય ઘંટિયા હારું.
તમને કહું ઘંટીયો શું આવો ઘંટીયો તો ઘંટીયો
તને હમણાં પેલો
પેજ પર પાટું મારી રહ્યો ઘંટીયો.
હું પ્રેમથી સમજાવું છું.
મજૂરી કરવાના ગયો તો ઘંટીયો લ્યો. અરે એ તો ધૂળો બા તો નરવાસી ને એટલે નત નવો ઘસકડું
એટલે પણ આરી કોઈ મજૂરી છે? આ તો બધા મજૂરી છે.
હા
ગોચીને લાવી રહ્યું છે. ઘડીક આ બંધ કરો આ બંધ કરો કેમ એમ નહીં કે તમે ઢેબા ઉપાડતા લાવો ધૂળા કે અમે ઉપાડી લાવો તમારે હાટે ઢેબુ હું ઉપાડું.
એટલે આરી બધા મજૂરી છે.
તાર તો કે હું ઘંટો છું અને ઓય હાણે ઘંટો પેલો થઈને આવ્યો મારો.
હા
એટલે પણ હે આપડે વાહન વાહન છોકરા બગડે છે આપડે.
પૈસા કમાવા જ થઈ ગયો તો
તમારે ખાલી બંધ હરીપત્તી
ધોકો લઈને આવ્યો.
અલે હવે અલે હો અલે હો
ઉભા રહો.
તારે શું કરવું છે?
શેનો
આ બંધ કરવું છે કે નહીં કરવું? તારી ચારની વાત હું હમરીચી સમજાવું છું.
હું ચાર વળી ના પાડ્યો, હું ચાર ના પાડ્યો.
હે એટલે આ બી હાલમાં સમજાતા હતો કે
એટલે તમારે સમજ્યા ફરક થાય છે,
આલો એક એક આલો એક
હે
સમજ્યા ફરક છે.
આલો એક આલો આલો એક બૈડા
આજથી બંધ
શું પણ
આ દારૂ દારૂ નોમે એમ કે આજથી હું
દારૂ પીવા
અરે પણ છે હેડો કલ્યા બંધ છે ચારે હું કીધું નહીં બંધ કરો.
નહીં કરું.
એક આલો એક
હે
લાતો કે ભૂત બાતો સે નહીં માનતે.
આલો બૈડા.
બીજું કોઈ ગાઢા છે આપણા વામાં?
વે ઈ રહ્યો, એનું નામ છે રઘુડો.
કોણ છે? સીઓ રઘુ ગાર્ડન.
હા, રઘુ રોકડિયા.
રઘુ રોકડો.
લે હડો
હેડો તારે એ ચલો.
પણ મારી વાત તો ભો,
હડો કાળો ભાઈ.
તમે કેમ ડોશી કોટ બેઠા હમ તમે હેડો.
કાળું ભાઈ લઈને આયા ને હું રઘુડા પા આખો નહીં છું.
હા
હમ
હું થયું?
ये कालिया होगा का मैं नहीं थाने वाला.
તે ભાલ્યું હે
આ
તમે તાર ખાલી ઘર બતાવજો જાહા અમે.
અમે તો ખાલી જોકર જ છે, એકો હાર્યો છે.
એવું એમ ને?
હા
ના ના, તમે તાર ખાલી ઘર
એટલે મોટા પાયે ઓનું હતું એમ ને?
હા
એ તો એનું બંધ
તમે તાર ખાલી ઘર બતાવજો જાહા અમે. તમે તાર ઝોપે ઉભા રહેજો.
હા,
ના.
રઘુનો રોકડો હિસાબ કરી નાખીએ.
રઘુ રોકડિયા. કાળુભાઈ,
હવે બધે તો બંધ થઈ ગયા છે, બધા મોની ગયા છે. હવે એક બંધ થઈ જાય ને.
હું છે ને આટલેથી તમે કમાવો રઘુડાને કરતો પાડ્યું છે હું,
હા
ઘર પાડી લે પણ ઘરે ગાળીને ચેક બહાર બેસવા જાય છે, એ નથી પાડ્યું.
પણ આખો તો હું કાળીનો એકો તો આલું છું. કાળુભાઈ,
તમે પાડ્યું કાળો ભાઈ? આમ આમ શું મોટું શું મગ મગ કે ખાધા છે?
તમે કાળુભાઈ બધું હે વાટી વાટ બતાવશે. હું જઉં, મારે કોમ.
હવે હે ને એ ચેણા હેલ વેસે છે ને તમે બતાવો બરાબર છે.
હું તો બધાને રાખતો ફરું.
એટલે આવવાનું તો હમણાં એક લાકડી હમણાં ભોડું ફોડું પડું છું.
તો તમારા બરડા ફાટી જાય પેલા હોય.
કહું કહું કહું.
હા એમ
હા, બતાવશો કે નહીં?
હું જઉં, મારે કોમ.
તમે તમારા નોમ પ્રમાણે અમારે તો
હા,
તમારું નામ કપડું છે બસ તાર.
હોય સે નોમ કમો ને પાછો રહેતા નહીં છે તમે હમા હોય.
તો
અમારે તો હો
શું કીધું?
અઠવાડિયાથી તાવ મટતો નહીં. કેટલા ચાર બાટલા સડા હતા, મટતો નહીં. આ તો બે દેશી ઠપકારું. રઘુ ચો રેસી કે કેવા બાવળી એમ રેસી. રઘુભાઈ આલુ તાર બે થેલી.
એટલે
હા.
શું હેડેલું છે ભાઈ?
હા ધુરાભાઈ,
થોડો ભાઈ તો આયા છે. શું હેડે છે આ?
કોઈ નહીં, ધંધો કરવા બસ. આ પાડો પડ્યો તમારો, આ પાડો પડ્યો.
એટલે આર્યું તો એટલે લીધું છે જે હોય ચમ પડ્યો છે, જેટલું પી જાય આખા ગામનું હારી પી જાય છે શું?
આજ હવારના વાતના આપણી આજ હવારના વાતના ફરો છો ને, અને એવો જ આ પેલા કાળો ભાઈના ઝોપે હાર્યો હોમો થચો તારનો અડ્ડે અડ્ડે ફરેલો છે.
આપણે ખબર વિડીયો જોયો તો એ આવાજ હશે.
મન મને પાટો ક્યાં ને સોરી પેલા ઈ કોણ
હે
આમ સાઈડમાં દઈ દો, પાટો ક્યાં ને સોરી.
હે
હા, ઢોળી ઢોળી લેવાન છે મારે.
રઘુભાઈ,
તારે ખોટું ફોડી નાખો.
એ રઘુ,
હા ભાઈ,
હાલ રાખ દઉં સાઈડમાં.
શું હકો?
આ બંધ કરવાનું છે.
કેમ?
તું તો ભાઈ મોદો નહીં
મોદો શું, પણ ચાર બાટલા સડાય મળતું નતું, શું કર્યું? કીધું ચેક કરતા હોય વાનથી મટી જાય.
એ તો અમારા ઘરે છે, અમારે વાત કરો.
એટલે પીવાથી મટી જાય ને તું.
શું છે?
પણ આ લાલો એક દવા કહેતો કે દેશી પીવાથી બધું મટી જાય.
શું લાલો? અરે લાલાને બે ભરતો પેલી પેલી
હા, બેઠો ઈ.
લાલાની બત્રી વીઘા જતી રહી હે ને તારી તારો
બે ભરતો લાલાને.
બધા અમારા ઘરાકને હરામત
કોઈ કે
કજી નથી પીધો.
કરો છું અમન કોઈ
કોઈ કે નાના વાજી ના સડવાનું.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ અમારી કોઈ શું છે અમારા ઘરાકને હેરાન કરો.
ગ્રાહકને હેરાન મત કરો, વાયન કહો તમે.
શું છે કો?
આ તમે શું હાજરી છે આવું?
બે લોક ની અરે ધંધો છે અમારો, શું છે કો?
એટલે પણ ઘણી મજૂરી તો આ શું આ કોઈ ધંધો છે ને યાર?
ધંધો છે, ઘણા કરે છે.
આ પાડો, આ પડ્યા પાડા ઘોડે.
તારે તો અમારા તો ડાયરી ના ગ્રાહક છે.
તો પણ તમે ઘેર લઈને તમે બસ પૂરું કરશો?
તમને રઘુભાઈ, તમને હે
હા
કદાચ હાર્યા મરી જતા ઘરનું તમે પૂરું કરશો?
ને પૈસા જ દેખાય, પૈસા જ દેખાય.
હા
શું દેખાય?
પૈસા
મોણસાઈ પાડો, મોણસાઈ.
પૈસા જ દેખાય છે. પણ એ આ આ પીન પડ્યા ને કોના ઘરે શું વીતે છે ને એ તમે ભાળવા નથી જાતા.
મુચક ઉભેન પીવાય તું.
એ તમે નહીં કેતા, પણ તમે હે ને આ બંધ કરી નાખો.
હા બન હમ
હોય
વાહમાં બે ઠેકા બે ઠેકા બંધ કરાવે છે ને આ છેલ્લો તમારો છે.
તો અમારે જ્યાં બે જ્યાં બંધ કર્યા.
ચારમાં પટાઈ નાખો,
આ દેખાય
એક આર્યા બાળો કાળાભાઈ અને એક કમાભાઈ.
આ કોઈ જોવા હારું હું હારી લઈને નહીં આવ્યો.
ચારમાં પટાઈ નાખો, ચારમાં પટી જાય વ્યવહાર પૂરો.
તમારે કોઈ પેલા કમો ને કમો બીજા નતા માનતા.
હા
આ બસ ગાડી ની હાથ ગોઠાળી, તાર પછી પાટ જેમ પોપટ દેવા થઈ ગયા.
ચાર જ ગોઠવું છે.
એટલે ઓને હાલો કે કોને ગોઠી ગણવા ઢૂકી પડા ઘડીકમાં પાછા.
છોકરા મોં શું કહો કે તું હાસવી અને ઘેર જતો રહે,
આવું ભાડે અમારા મોટા ભાઈ હેડતો તો
તારો ભાઈ બંધ કર્યો બરો, આર્યા પૂછો બરો.
બરાબર છે? આવો ધંધો આ કરે ને એવો ધંધો તારે કરવો નથી.
કાળુભા, ઓ કાળુભા, તમારું કઈ છે?
જે તને ડોક્ટર કે ડોક્ટર એની દવા તું તાર કરજે, બરાબર છે?
અમારે બે ત્રણ દાડા હારું બે
હો આ ઓના હાટે ના માટે ના હોય તો પાંચ કિલો સફરજન ખા જા, ઉતરી જાય હતા હોય.
હો.
સફરજન થી કોઈ નહીં મટે.
નકર હોય ના રવાડે સડ્યો ને તો ઘર આખું વેરાઈ જાય છે.
તમે લે અમારા ઘરા ખોરા લ્યા
ઓ ભાઈ, ઓ
લ્યા કાળુભા,
અલ્યા આ કાળિયાનું નાક ભાગો પૂરો.
કહું છો હમણાં સીધો રે કે સીધો વળગ્યો છે,
આ કાળિયો ઉભો છે તો કાળિયો છે બંધ કરવા જતો નથી.
આ બધું આ
નકર લફજી લોબો થઈ જાય એકી હોટે. ના ના, અહીંયા તો ગાય જેવો થઈ ગયો કે બંધ કરવું પડે હોય, ભાઈ ભાઈ થાય ને હમણાં મેલ્યું હોટું તો લફજી
ટસર થઈ જાય,
શું કરવું છે ભાઈ?
લોબો થઈ જાય.
ટસર થઈ જાય ભાઈ. હોય હોય
અમારા પર ચીડ ઘરનું થાય.
ઘરનો મજૂરી કરો ગામમાં ઘણી મજૂરી છે.
તે ઘણી મજૂરી કરો.
શું મજૂરી છે? અમે કોક
જો કોકને મગફળી નેદવા
અલ્યા આજકાલ તો મગફળીની સીઝન આવે, નેદવા તો ચારસો રૂપિયા મજૂરી છે.
નથી ઘેર તો કોઈ ને હેડો ભાગ રખાવો, અમે ભાગ રાખીને કરે ભાઈ.
લહાડો ભાગ રખાવું ગામમાં ગમે એના અહીંયા.
ભાગ તો અમે રખાવશે
હેડો તો અમે કોઈ
બેઠે બેઠે મહિને વીસ હજાર
લહાડો આજથી આ કરતા નહીં,
શું કરતા હવે આજથી
આજ્ઞા કરતા ને હો. અને આજે બધું આ બધું સારું ના લાગે,
આજથી આ કરતા નહીં,
લે
એ બધું સારું ના લાગે આપણને.
નકે હું લાફડાઈ ગઈ પાછા.
શું કરવું? બંધ કરવો છે?
હમણાં ડેફરો પર મેળવું એક.
હમણાં
બંધ કરવો છે?
હારો હેડો તો ભાગ રખાવો તો ખારા ઠકાણે ઉપર લાવો પેલા તો.
અરે અરે ચાના, અરે અરે ચાનો નહીં માનતો, નહીં માનતો ચાનો, નહીં માનતો.
રેવા જો
અરે ચાનો નહીં માનતો. અરે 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 ચાનો નહીં માનતો. અરે ચાનો નહીં માનતો. અરે
અલ્યા અલ્યા પકા ભાઈ, એને તો અમે ખૂબ માર્યો છે.
ખૂબ માર. શું કરું ભાઈ તારે?
હોય
ના ભાઈ આપણે મારી ના ખાઈ ભાગ
હે
મટ પાડા
રખાવાનો થોડો ઉપર આલાવ એટલે આપણે કરે જા.
શું છે?
હા, લે હાડો, લે હાડો, ભાગ રખાવો પર હાડો.
થોડોક ઉપર આલાવ તો અમે કરે જા.
આજથી આર્યું આરો ધંધો આજથી બંધ થઈ જવો
હા,
હા ઉભા આપણે
જોઈએ
અરે બહેને જોઈ તો હો પડ્યો. અમે આપણે હવે બંધ કરવું છે કરવું છે.
ચાર દાડા હારું.
થોડો ઉપર આલાવ તો તમે
અલ્યા મો અને હમણાં એક કે હોટેલ લફજી લોબો કરી નાખ્યું આ કાળું નહીં.
ભાઈ. ધુડાબા, હું શું કહું છું કે બીજું બધું ઠીક વાત છે.
પકાવા પકાવા. હા, જો આ હોયની હોળીયમ ને હોળીયમ હું તમને પકો ભાગેવા મળ્યો.
એટલે ભાઈ કેવાય ચાલે તો આપડે તો.
હા હા
હું શું કહું છું કે આર્યા નહીં, અરે જો હોલ્યા હાય તો અરે મોને એવા નહીં.
હા.
ધુરાબા, હું શું કહું છું કે અરે જો તમને કહું કે આ આ ધંધામાં જે હાજરી છે ને વાયની, એટલે વાયનો કોઈ વિશ્વાસ નહીં.
હા. હા. હા,
એટલે આપણે શું છે, વાહમાં ઓતરે દાડે ઓટો તો મારવો જ પડે.
વિશ્વાસ. ઓટો મારવો પડશે.
અને એમાં પાછો જો પેલો કમો ચેઈ ના રે હમો.
એ કે ના રે હમો. હા.
એટલે આ જેટલો વળખા કરાય તારે આ ત્યાં ધોકો ભાળીને તો મોઈને જ જઈ રહી.
તાર તો એ મોન્યો જ.
આમ જો હલને બંધ ના કરે ને તો હલને એકદમ એના ગુડા ભાગવા.
ગુડા ભાગવા છે.
બરાબર છે.
નોખો સીધો જઈ સાબરમતી.
સાબરમતી.
ફાટ. તો તો હડતો એનો ઉદ્યોગ સરશે ને તાર ખબર પડશે.
તો જ સુધરશે. હા.
આ મારો બનાસકોઠો આ.